નમસ્કાર. આજે અમારી જોણક પ્રાથમિક શાળાની અંદર વિજાપુરના વતની એવા જીતુભાઈ આવ્યા છે કે જે અત્યારે હાલ અમારી શાળાના જે નાની ઢોલકીઓ જે છે, તબલા જે છે, એમના ચામડા પડી અત્યારે હાલ એ બદલી રહ્યા છે. આપણે અહીં નિહાળીશું. અમારી શાળાના જે વિદ્યાર્થીઓ રહ્યા એ પણ આ લાવો લઈ રહ્યા છે. સરસ કામ કરી રહ્યા છો જીતુભાઈ.
ઢોલકમાં બકરીનું ચામડું વપરાય.
બરોબર, બોલો તમે જ બોલો તમે.
ઢોલકમાં બકરીનું ચામડું વપરાય.
બરોબર, સરસ. બીજી કોઈ માહિતી આપજો.
ઢોલકનું વપરાય, પછી મંદિરના નગારામાં ભેંસનું વપરાય.
બરોબર.
આ મંદિરના નગારા માટે ભેંસનું ચામડું આવે.
હા હા.
ઢોલકમાં બકરીનું આવે.
બરોબર બરોબર. સરસ સરસ માહિતી આપી. આજે જ ખબર પડી આ તો.
જો બેન, છોકરાને જાણવા મળ્યું. બકરી આનું કેવું આ ઢોલકનું એક ચોકનો ટુકડો થઈ ગયો.
લો ચોક ને ચોક લાગ્યો. ચોક લાવો ચોક. તમે વિદ્યાર્થીઓ, આ એમના હથિયાર છે બધા. ડોલ ભરેલી આવાજ લાવો. આપો જીતુભાઈ. સરસ, બે જાઓ.
પલાળવી પડે એવું કહેજો પાછા સાહેબ. ચામડાને પલાળવું પડે, પલાળી
પહેલાં ચામડાના અહીં પલાળવું પડશે,
પછી વાળવું પડે.
પછી વાળવું પડે.
ત્યારે ઢોલક વાગે.
ત્યારે આ ઢોલક વાગશે.
ભાઈ, જોઈ લેજે, નુકસાની નહીં આવે ને. નુકસાની આવે. મહેનત વધે હમણાં નુકસાની હોય તો.
ચામડામાં બે પ્રકાર આવે સાહેબ.
બોલો.
હલાલી ને મરદાલી બે પ્રકારના ચામડા આવે. હલાલી દેવ મંદિરમાં જઈ શકે, મરદાલી ના જઈ શકે.
બરોબર.
મરદાલી ચામડામાંથી બૂટ, ચપ્પલ, પાકીટ અને મોજડીને બધું બને.
બરોબર બરોબર.
હલાલી ચામડામાંથી દેવ મંદિરમાં જઈ શકે. દેવનો દેવ મહાદેવ કહેવાય, શંકર ભગવાન, એના ત્રિશુળમાં ડમરું અને ડમરામાં ચામડું હોય છે. તમારે 5 લાખ રૂપિયાનો બૂટ હોય તો મંદિરમાં ના જવાય, શિવલિંગ સુધી જવાય?
બરોબર.
બૂટ પહેરીને.
ના જવાય, ના જવાય.
એટલે હલાલી મરદાલી બે પ્રકારના ચામડા આવે. લે સચિન, પલાટી બેટા.
જો હવે આ ચામડાના પલાળવામાં આવે છે.
આવું થોડું થઈ ગયું. લે આની પર આ જો વેસ્ટેજ ચામડું આવે ને, એનું શું બને ખબર? સરેસ બી બને છે. આછું નામ નહીં નાખતા સરેસ, દોરી પાવામાં વપરાય એ બી સરેસ આના ચામડાનો બને છે.
હા હા. હા, બરોબર બરોબર.
બેસ્ટમાંથી બેસ્ટ એને કહેવાય. અમદાવાદમાં 40 રૂપિયા કિલો લે છે.
બરોબર બરોબર.
બેસ્ટમાંથી બેસ્ટ કહેવાય. ડસ્ટબિનમાં નાખી દેજો ને. નાખી દો ડસ્ટબિનમાં. ચામડું વાળવા માટે વાંસની પટ્ટી જોઈએ પાછી.
બરોબર બરોબર.
વાંસની પટ્ટીમાં જ વળે ચામડું, લોખંડની રિંગમાં ના વળે, ચોટે નહીં.
બરોબર.
જો અંદર વાંસની પટ્ટી આવે, વાંસ ઉપર જ ચામડું રહે.
હા હા.
તમારા હારી એક બેન્ડ થઈ ગઈ છે એટલે મેં કીધું બદલી નાખીએ આપણે,
ના ના, બરોબર.
આમ સારું દેખાય.
હમ.
થોડી પલાળ દે, પલાળ દે.
હમ.
પેલી રિંગ લાઈટ નાખો.
રિંગ.
આવી પટ્ટી આવી ને.
કોઈ બીજી બરાબર ખાલી આમ પકડ, હું આવે એક જ બસ. અને એરા દેખાવજો પાછો. હા, બસ.
આ ડસ્ટબિનમાં નાખી દો. કચરા અંદર નાખો તો ડસ્ટબિન લઈને મૂકી દો. પેલી ચોપડાની પટ્ટી કૂણી થઈ છે બીજી અંદર પટ્ટી આલી ને હમણાં કાતર કાપી ને કાચની પટ્ટી નહીં, હાપોલિયા જેવી ઓછી થઈ છે જોજે, નરમ થઈ છે.
નેની.
2 મિનિટ પલાળી રાખ, 2 મિનિટ પલાળી માથું લાવી દો. હા, એટલે 4 વાગે, 3 4 વાગે
હા, 4 વાગે, 3:45.
ના, આપડે કુમાર શાળામાં નહીં સાહેબ, નાયક સાહેબ, એમને તબલું આલવાનું છે.
કુમારશાળા.
હા, આપડે કોમલિયા છે બજારમાં હાઈસ્કૂલના સામે, એમનું છે, નાયક છે પેલા કવિરાજ ઓકે છે.
હા, હો. તો પેલા મીર મીરભાઈ.
હા, અમીર ભાઈ, પૂછજો તમે પડીના કેટલા કર્યા, તમે પૂછજો પછી મને કહેજો.
આ નવું લીધું?
ના, એમનું તબલું એમનું પડી જ નાખવાની ત્યાં.
પડી નાખવા લઈ ગયા હતા.
હું લઈ ગયો તો અત્યારે આપવા જઉં છું.
કેટલામાં નાખ્યું?
એમના હાડા સંબંધી છે, મને બે ત્રણ કોમા લાયા એટલે 650 કર્યા.
અને બીજાપુરના જમાઈ છે પાસે. બીજાપુરના મારો ભાઈબંધ છે ને, એની બેની એમના જોડે પરણાયેલી સંબંધી નીકળે, એટલે મારા શરમમાં પૂછા કરવા પડે.
તે અનિલભાઈ તો અહીં ઓબલે અસર જ હોય.
હા, એ કહેતા પૂછો તમે એ જીતુભાઈ આવ્યા મારી શાળામાં, આટલા પડીના કીધા, વ્યાજબી છે કે વધારે છે? મહેસાણામાં બધી 800 રૂપિયા પડીના લે, તો હું 700 લઉં છું બધાને, 700, 750.
ગોઝારિયામાં બોલતું નહીં.
ગોજારિયા બધા છે ને પૈસા પાછો પ્લીઝ. તો ઉદ્યોગ ગામમાં એનો પોતાનો એકલો છે બેન, ભાવ દબાઈને જ લેતો હોય, પૈસા ના લે.
ના, ગોઝારિયામાં 400 રૂપિયામાં અમારા સાહેબે કરાવી.
એ ઢોલક હોય બેન, ઢોલક અને તબલા બે જુદી વસ્તુ છે, તમને એ બી કહું.
હા.
તબલાની થોડી મોંઘી, આ ડબલ આવે. આ જો આ ફાટી ગયેલું ચોમડું છે ને, એ દેખાય છે ફાટી ગયેલું, અહીં ઉપર સુધી આવે આટલા, અને આટલા સહી આવે.
હા.
બે ચોમડા આ ગજરાની સીવણમાં આવે.
તો મસઈ.
ગજરો આવે એ નવી આવશે. તમારે પેલા 1500 કીધા ને, સહી નવી, ગજરો નવો, બે ચોમડા નવા, બધું નવું, એના પૈસા કીધા.
હા.
એ તમારે તો ઘટ્ટાય નહીં, એમને તો જો સાહેબના ઘટ્ટાય હતા, 8 ડટ્ટા 80 રૂપિયા થાય છે. તો પેલી કુસણી બાળકોને બની આવે ને, તમારા પોરણના આવી લગાઈ ના લે, હું પોતે વેચાતી લાવું, 5 રૂપિયાની એક આવે છે, એવી 8 લગાઈ ના લે. પેલું સ્ટીલનું છે ને એના, અને તબલાના આવા 8 ડટ્ટા લગાવવા પડશે. એના મેં પૈસા નહીં ગણ્યા. મને આ રોજીન સગર મને વેચાતી આલે, મેં વેપારી કોઈ મફત નહીં આલતો, પેલા જીતુભાઈ મફત લઈ જાય, મફત નાખજો એવું નહીં કહેતા વેપારી.
પેલા ને
એક નંગના 3 રૂપિયા લે, 4 લે, 5 લે, જેવો વેપારી. એટલા માટે કહું છું. આમ તબલા બનેલા છોકરા ખુશ થઈ જાય, આમ પેલી દયાન જેમ નાચવા માંડે વગાડ એટલે.
ફરી આવજો ને એટલે એ બધું બંધ થાય.
હા, તમારી ઈચ્છા. નંબર લઈ રાખજો, યાદ રાખ.
નંબર આપી જજો. કારણ કે અત્યારે હવે માર્ચ એન્ડિંગ હે ને, એટલે થોડું બહુ કામ હોય.
ઓહો, ના તો ગ્રાન્ટ વાપરવાની હોય ને પડી હોય તો કરાવી દેવાનું.
ના ના, ગ્રાન્ટ તો અમે ફરી આવવાની જ છે ને આવતા વર્ષે. તો નહીં આવવાની.
એ તો આવવાનું તો આવતા.
ગ્રાન્ટ તો દર વર્ષે આવશે.
એટલે પેલી પટ્ટી લાવજે ને, ચોમાઈ પટ્ટી છે.
હા, બોલો. એ હા, બની ગયું ને? એ હા. હવે અમુક પેલું આલી આવો. બિલ આલી આવો. હવે 3:45 થયા. 3:45 થયા. આ ભા ઘર એ ભાઈ પાછા એ ઢોલકી બોધવા આયા. પેલું ચામડા. ના ના, એ તો બોધી દેશી, એ તો વાંધો નહીં, એ તો આલીને જાઓ. સિક્કા હારે લઈ જાઓ. હા, સિક્કા એકલા હારે લઈ જાઓ, બરાબર. હા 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 હા.
પેલો આવડો ટુકડો પલાળી દો ને ચોમડાનો, આવડો આવડો હા, પોણી નહીં કાઢી બરોબર. હા, કમ્પ્લીટ પોણી નહીં કાઢે. પછી મને આલ. લે, આ ડસ્ટબિનમાં જવા દે. હું કચરા, આ બધું કચરામાં જવા દે. જગ્યા લે, વેસ્ટેજ ગાભું છે, વેસ્ટેજ કપૂર, એ કપૂર બપૂર પડ્યું વેસ્ટેજ મમતાજી લાઈન. બધા બેરા છે. હા, એમ. આ તો લીધું છે.
શું નામ તમારું કાકા?
જીતુભાઈ કાંતિલાલ ડબગર.
જીતુભાઈ કાંતિલાલ
ડબગર, અટક ડબગર આવે.
ઘર.
હિન્દુ જાતિમાં બક્ષી પંચમાં બક્ષ.
કઈ અટક કીધું?
ડબગર અટક.
ડબ્બર.
ડ બ ગ ર.
ડબગર, ડબગર.
ઢોલક તબલા બનાવીને ડબગર કહેવાય, માટલા બનાવીને કુંભાર કહેવાય, ચંપલ બનાવીને મોચી કહેવાય.
ડબગર.
હા.
અને નામ લખી દો. જીતુભાઈ લખાય, જીતેન્દ્રભાઈ?
જીતેન્દ્ર કુમાર કરો ને તો ચાલશે.
જીતેન્દ્ર કુમાર કાંતિલાલ.
હમ. આધાર કાર્ડમાં એવું છે.
સરસ.
ને એટલે ચાલે, છોકરાને થોડો ટાઈમ ચાલશે બચારા, વગાડશે.
મુકુલ બિલ આલે દે, એમની સહી લઈ લે. કહેજો જેટલા કહેજો.
થઈ ગયું ને?
હવે પોચું થઈ ગયું.
રીંગણું વાળવું પડે એટલે તૈયાર. થોડોક પાછું જાઓ, ઉપર તક આવે ને, જાઓ જાઓ પાછા જાઓ. દેખાય ભગવાનનો આંખો આલી છે ને, દૂર બેસો તો દેખાશે. જો જે છે મેન કળા રહી છે ચોમડું વાળવાની. તમારા બધા ડઝન ડઝન વિદ્યાર્થી વગાડો ને, આ વળગે ન હોય અને જો આ બનાવી બતાવો મારે જે વાળીને, તો આ બધા પૈસા છોડીને જતો 500 500 રૂપિયા, તમારે ભજીયા લાવીને ખાવાના. બોલો, ડઝન ડઝન વળગવાનું. આ હું વાળું એમ જોઈ લો, મારે જેમ વાળીને બતાવવાનું તો એક ડઝન છોકરો વાળીને બધા 500 રૂપિયા છોડીને જતો રહો. જુઓ, આ ઓગળીઓની કરામત છે બધી.
સોહમનું ચુંદડી ક્યારે કઢાઈ? કઈ આવે, કઈ આવે તમે કરો. હા હા, આના છોકરા હો.
તમે વાળો તો પછી કારીગરની કોઈ કદર ના કરે. કરે કોઈ કારીગરની કદર? અમારો કોઈ ભાવ જ ના પૂછે પછી.
એ આરે કપડા મૂકી આવો. આ છોકરા હતો બે તો આ બે તો આ બે
સાહેબ આવો કાલ પરમ દિવસે એગ્રી થાય તો મને ફોન કરજો તો લઈ જઈને આપી જાય. હો, પણ
હા,
છેલ્લા 1500 જગ્યાએ 1400 લે. બેનને પડીઓ, બે પડીઓ નવી, બે સહીઓ નવી, મજૂરી અને ડટ્ટા અને ચૂસણીઓ બધું સાથે મસ્ત વગાડી ના લે તમને.
આ ચોકન હતો તો
જોડે નવા તબલા લાવ્યો લાગશે.
હા, આ બધા મૂકી આવો. બે લઈ લવ. એ આ પેલો ક્યાં હતો?
પેલું મેકવાનું સ્ટેન્ડ નહીં, પેલું માઇક બોલવાનું એના નેચર જ હતા.
પેલું ફિટ કરવા નહીં. 1000માં કરી આલો, બે તો આલી દઈએ.
હે બેન?
1000.
ના, પડીઓ મોંઘી છે ને એટલે બેન. 600, 625 તો મારા આવે બેન પડી.
પણ બે કરાવી ને આરે.
જોડી જ કરાવવી પડે, એકલું ના કરાવાય બેન. એમાં જોડી કહેવાય, નર નારી. જો થઈ ગયું. આ બોલો, કાઢીને બતાવો ને તમે ડઝન ડઝન વળગો ને, કાઢીને અમારે જેમ લગાવીને બતાવો ને તો 500 500 છોડીને જતો રહો.
જબરદસ્ત કામ છે હો તમારું જીતુભાઈ.
હા, કારીગરીના પૈસા છે. અમે તો કદાચ ના કરે. 58 વર્ષ ઉમેર કાઢ્યા બધા. જો પછી આના મસાલો કહેવાય, આ નર બનશે. હું બને? નર કહેવાય. આ જેમ પુરુષની સ્ત્રીની જોડી ને એમાં નર નારી ઓમય બનાવવું પડે. આ નર બનશે. જાડો અવાજ આવે. શું કહેવાય? જાડો અવાજ આવે.
જુઓ બાળકો, ખબર પડે ને? આપણે આ સ્પેશિયલ જોવા ના જઈએ શકીએ અને અહીંયા આપણને આજે આ લાવો મળે છે.
આ ભાગશાળીને જોવા મળે તો નકર કોઈ આવે તમારી સ્કૂલમાં કહો આવું શીખવાડવાનું, બતાવવાનું.
મસાઈ કરી દેશો અત્યારે? મારા આમ જવું છે.
આ હાથ 2 મિનિટ ઉભા રહો ને, આ હાથ ગંદા થયા બહાર. 2 મિનિટ આમ સાહેબને આપીને જતા રહો, તો આ વિદ્યાર્થી
તો પછી હું મસ્ટરનું
હાલો મિલ દો.
પકડાઈ દો. ગમે તે તમારા વિશ્વાસુ વિદ્યાર્થી આપો.
હવે મૂકી દો.
પછી
જો તમારે રાઉન્ડ કરવું હોય ને તો વર્તુળ લેવું પડે, ખબર છે ને? મારા વગર વર્તુળ રાઉન્ડ થઈ જશે. હમણાં જોજો, અમારા અંદાજે જ હોય એવું વર્તુળ કરે. જો
જુઓ વિદ્યાર્થીઓ, આ એક કળા છે આ રહી.
જો વગર વર્તુળ થઈ ગયું વર્તુળ.
આ પેલામાં ચાલે હો, પેલી વોકેશનલમાં ચાલે.
તમારે તો વર્તુળ લેવું પડે માપ લેવા માટે. અમારે વગર વર્તુળે ગોળાકાર થઈ ગયો ને. તમે મૂછો બનાવી કહેજો, મફત બની આલે હો, પૈસા નહીં લે. આમાં આવશે ને? હે, એટલે બોલો ને, આમાં આવશે?
હા.
ના આવે. કપાળ તમારું આમાં આવે? આમાં આવે.
એમ ના.
તમે કારીગર છો કે હું છું? કહો. જો હમણાં સીધું થઈ જશે. તમને ઊંધું લાગે, હમણાં સીધું થઈ જશે. જોજો, થઈ ગયું. હમણાં જોજે, વાગતું થઈ જશે થોડી વારમાં. જો મારે થોડો પાડવો પડશે. થોડીને બે કટકા માગશે. સરખું પકડવા પડે એટલા માટે થોડું પાણી નાખ, આમ કરી નાખ, થોડું કરી નાખ, નાખશે નાખ નાખ. સરસ સરસ. ભગવાન તને ટાઈટવાળી વહુ આલે. હા, તારો ડઝન છોકરો.
તમારા ઘરના જોડે કોઈ મંદિર હોય ને, મંદિરમાં પેલું લાઇટથી નગારું નહીં વાગતું, એ ફાટી ગયો ત્યાં જો બેન જોડે નંબર છે મારો. હો, પૂજારીને કહેવાનું આપણે નગારું બદલાવો ને તો કાકા આવે છે, આપણે મંદિરમાં બેન પહોંચ્યા છે. તો અમુક નહીં વાગતું બમચકાર બમચકાર, લાઇટ વાળું નગારું કહેવાય. શું કહેવાય? એમ ચોપડું આવે, દોડિયા પડે ને રંગીન આવે છે ને, એ ચોપડું હોય છે. મંદિરમાં બેઠો હોય ત્યારે. હા, માવતરમાં બેન નંબર લખી લેજો મારો.
હા, બોલો.
છોકરો માગે તો કોક દિવસ હાલજો બચારો.
હા, બોલો.
96243.
96.
243.
243.
48.
48.
558.
558.
હા, જીતુભાઈ ડબગર. થયું ને તું?
96 96 ને 24.
96243 48558. દરેક ઢોલકમાં ઢોલમાં 10 નંબરનું પોનું લાગે. 10 નંબર હોય ને, દરેક ઢોલકીમાં ઢોલમાં એક જ સાઈડનું પોનું લાગે. 10 નંબરથી ટાઈટ થાય. પેલું અંદર ચોપડું છે ને ઢોલમાં, એને થોડું આમ મહાળ બેઠો બેઠો મહળે જાય એટલે પોચું થાય થોડું. અંદર ને અંદર રાખીને મહળે જાય, થોડું નરમ થાય.
લો, મસ્ત સહી કરી દેજો.
લાવ.
લો, કોની અંદર અવાજ.
થઈ ગયું ને? સીધું થઈ ગયું? તમને લાગતું ઊંધું છે. થઈ ગયું ને સીધું? થયું સચિન? ઓછું થયું? ઓછું થયું છે ને? આમ આમ કહું એટલે આવે. હો, એમ કહું. લે.
વાસણ.
અત્યારે હાલ જીતુભાઈએ જે ઢોલકને ચામડા પડી બાંધી એ સરસ મજાનું અત્યારે હાલ વગાડી રહ્યા છે. વાહ, જોરદાર વગાડી રહ્યા હો ભાઈ જીતુભાઈ. અમારા છોકરાને મજા મજા કરાવી દીધી તમે તો. તાળી પાડો ભાઈ જોરદાર. હા, સરસ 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 સરસ. Thank you very much હો જીતુભાઈ.
ના, મારો વ્યવસાય છે, ધંધો છે, બતાવો.